Navsari local crime બ્રાન્ચે પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 7 વર્ષથી ફરાર આરોપી અભિષેક સંજયભાઈ શર્માને મુંબઈના બોરીવલીમાંથી ઝડપી પાડ્યો છે. રાજ્યના પોલીસ વડા દ્વારા દિવાળીના તહેવાર પહેલા ભાગેડુ આરોપીઓને પકડવા માટે વિશેષ અભિયાન ચલાવવાની સૂચના આપવામાં આવી હતી. Navsari એલસીબી સ્ટાફના અધિકારીઓ અને કર્મચારીઓ વોન્ટેડ આરોપીઓની તપાસ કરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મનોજકુમાર સમાધાન અને કુલદીપસિંહ વિક્રમસિંહને ખાનગી બાતમી મળી હતી. બાતમી મુજબ, Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનામાં 7 વર્ષથી ફરાર અભિષેક સંજયભાઈ શર્મા હાલ મુંબઈ, મહારાષ્ટ્રમાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરી રહ્યો છે. આ બાતમીના આધારે Navsari એલસીબી પોલીસની એક ટીમ મુંબઈ રવાના કરવામાં આવી હતી. ટીમે તપાસ કરતા 44 વર્ષીય આરોપી અભિષેક ઉર્ફે મિન્ટુ સંજય શર્માને બોરીવલી ઈસ્ટમાં નેશનલ પાર્ક સામે આવેલા ઓમકારેશ્વર મહાદેવના મંદિર પાસેથી શોધી કાઢી પકડી પાડ્યો હતો. પકડાયેલા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેને વધુ તપાસ અને કાર્યવાહી માટે Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. Bureau report, NTC News, Navsari.